તમને બધાને તો ખબર જ છે, આજે રાંધણ છઠ છે, તો ખાના તો બનાના પડેગા મેરી જાન. આના વાળ તો મારા વાળ કરતાં બી સિલ્કી દે હું. So hello, good morning guys. તો આજે આપણે જવાના છે પાછા બુહારી વિડીયો બનાવવા માટે. રેડી તો હું થઈ જ ગઈ છું, ફ્રેન્ડ લોકો આવે એની રાહ જોઉં છું. તો થોડી વારમાં ફ્રેન્ડ લોકો બી આવી જ ગયા, એટલે અમે નીકળી ગયા બુહારી જવા માટે. ત્યાં રસ્તામાં વરસાદ ટપકી ગયો તો થોડી વાર ઊભા રહ્યા હતા. પછી આવી ગયા જે શોપનો વિડીયો બનાવવાનું હતું ત્યાં. કાચો સામે હોઈને થોબડું નહીં જમું એવું બનાવી ગઈ. નીચેનું શૂટિંગ બાકી હતું તો પહેલાં નીચેનું શૂટિંગ પતાવ્યું. પછી આવી ગયા શોપમાં શૂટિંગ કરવા માટે ને ત્યાં કોરિયન પેન્ટ બી મળે છે યાર. પછી એક રાઉન્ડ શોર્ટ કુર્તી મેં બી ટ્રાય કરી, મસ્ત દેખાતી હતી પર્પલ કલરની, વાવ. પછી શૂટિંગ પતાવીને અમે આવી ગયા ખાવા માટે, કેમ કે સવારની એટલી ભૂખ લાગેલી હતી તો મેં તો એક વડાપાવ ને એક દાબેલી બે વસ્તુ ખાઈ ગઈ. બુહારીવાળા પુલ પર કાંઈ તો ઘટના ઘટી હતી આજે, પણ ખબર નહીં શું, ન્યૂઝમાં તો આવી જ જશે એમ બી. પછી આજે તો મારે વાસ્કો ડેરીમાં કામ હતું તો ડાયરેક્ટ ત્યાં ગયા. પછી આવી ગઈ હું ઘરે. તો ઘરે આવીને થોડી વાર આરામ કરીને હું બેસી ગઈ જમવાનું બનાવવા માટે. તો આવું રૌદ્ર સ્વરૂપે મેં કોને જોતી હતી? મારી ભાંજીને, જે મારા માથા પર નાચ્યા કરતી હતી ક્યારની. તો મારે તો હવે ટાઈમ જશે ખાવાનું બનાવવામાં. તો મળીએ કાલે, બાય.